નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા કપાસના બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ 1201થી 1631 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, કાલાવાડ માર્કેટ યાર્ડ 1525થી 1525 રૂપિયા. આગળ વાત કરીએ જામનગર માર્કેટ યાર્ડ 1000થી 1570 રૂપિયા. મિત્રો, અત્યારે કપાસના બજાર ભાવમાં સ્થિતિ સ્થગિત થઈ ગઈ છે અને 1700ની આસપાસ કપાસના બજાર ભાવ અટકી ગયા છે. જસદણ 1400થી 1655, બાબરા 1560થી 1678 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડ 900થી 1632 રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ 896થી 1632 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1570થી 1635 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડ 1490થી 1600 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડ 1250થી 1675 રૂપિયા. મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા અને તમે મિત્રો રોજે રોજ નવા અને 100% સાચા કપાસના બજાર ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, આજના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો આજના સરેરાશ બજાર ભાવ 1600ની આસપાસ જોવા મળ્યા હતા. જે મિત્રો કપાસના બજાર ભાવમાં સારી એવી તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે અને આગામી સમયમાં પણ કપાસના ભાવમાં તેજી આવવાની સંભાવનાઓ છે.